ચાલો વિદ્યાર્થી મિત્રો, પાઠ 24માં આપણે શરત છે એ ચાલુ છે. સાહિત્ય પ્રકાર નવલિકા અથવા ટૂંકી વાર્તા છે. લેખક છે એન્ટોન ચેખોવ, જે રશિયાના ખ્યાતનામ પ્રખ્યાત વાર્તાકાર છે, જે પોતાનું અંગ્રેજી પુસ્તક ધ બેટમાંથી એને અનુવાદ કરેલો હતો રમેશ ઓઝાએ શરતનો, અને એ પાઠ આપણે અહીં લેવાનો છે. છેલ્લે આપણે જોયું તો બેંક માલિક અને જે યુવાન વકીલ હતો એ શું કરે છે? શરત પ્રમાણે નીતિ નિયમોનું પાલન કરીને એ છેલ્લે હવે એને 15 વર્ષ છે જેલમાં પૂરા થવાની તૈયારી હતી, ત્યારે બેંક માલિકને વિચાર આવે છે કે એ કાલે સવારે એ છૂટી જશે અને મારે એને 20 લાખ રૂપિયા દેવા પડશે તો હું બરબાદ થઈ જઈશ. પણ ત્યાં એને વિચાર આવે છે કે હું એને જો મારી નાખું તો આ બધું બચી જાય. ત્યાં એ પોતે આવો વિચાર કરે છે અને પછી પોતે જે વૃદ્ધ બેંક માલિક હતો એ જે ઓલો વકીલ ઘરમાં પૂરેલો હતો એ ઓરડા તરફ જાય છે, જેલવાળો ઓરડો, અને એમાં મીણબત્તી સળગતી હતી અને પીઠ પાછળ દેખાતું હતું, બાકી ટેબલ ઉપર ખુલ્લા જે પુસ્તકો પાથરેલા હતા એ બાકી કાંઈ દેખાતું ન હતું. હવે અહીંયાથી આગળ પેજ નંબર 127માં પાંચેક મિનિટ પસાર થઈ ગયા. પછી આમના 5 મિનિટ પસાર થઈ ગઈ. કેદી હજુ હાલતો ચાલતો ન હતો અને જે કેદી હતો ઓલો વૃદ્ધ, સોરી, યુવાન વકીલ, એ હજી હલનચલન કરી નહોતો રહ્યો, એમ નામ બેઠો હતો. બેંક માલિકે બારણા પર ટકોર મારી, આમ ખખડાવે છે બારણા પર, તેમ છતાંય કેદી હાલ્યો ચાલ્યો નહીં, તેમ છતાં હેલ્યો નહીં એમ. ત્યારબાદ ભયંકર માલિકે બારણાનું તાળું તોડ્યું. ભરંક, ભરંક એટલે ભોંયરાનું બારણું આવે છે તે, એનું તાળું તોડે છે કે ભાઈ આ કેમ આજે હલતો નથી કે એમ કરીને પોતે તાળું તોડવા જાય છે. તે ઓરડામાં દાખલ થયો અને પછી ઓરડામાં પ્રવેશ કરે છે અને એણે એ પાતળા અને દુબળા થઈ ગયેલા માણસ વકીલને જોયો. અને ઓલો દુબળો અને પાતળો થઈ ગયો હતો, કારણ કે એકલો કેટલા વર્ષથી રહ્યો હતો, 15 વર્ષથી, તો દુબળો પાતળો થઈ ગયો હતો. એ વકીલને જોવે છે. એ નિંદ્રામાં ડૂબેલો હતો, એ સૂઈ ગયો હતો, બેઠા બેઠા સૂઈ ગયેલો, નિંદ્રામાં ડૂબેલો હતો. નીચેની બાજુએ વળેલા એના મસ્તકની સામે એક કાગળનો ટુકડો પડ્યો હતો અને નીચે આ માથું વળી ગયેલું હશે, સૂતો હતો એટલે મસ્તકની, અને એની સામે એક કાગળનો ટુકડો પડ્યો હતો જેમાં સુંદર અક્ષરમાં કંઈક લખેલું હતું અને એમાં કંઈક લખેલું હતું, એ ચિઠ્ઠી હતી, કંઈક લખેલું હતું. બેંક માલિકને વિચાર આવ્યો, અરે બિચારો એ ઊંઘે છે અને કદાચ 20 લાખના સપના માણતો હશે. અને કે અરે આ તો કે બિચારો ઊંઘે છે કેવો, અને કદાચ સપનામાં, ઊંઘમાં સપનામાં એને 20 લાખના સપના જોતો હશે, માણતો હશે એટલે જોતો હશે. પણ એને માથે ભમતા મોત વિશે એને કશી ખબર જ નથી. પરંતુ હું તો એને મારી નાખવા માટે પ્રેરો છું. એટલે કે એની માથે મોત ભમે છે તો એને કાંઈ કશી કશી એટલે કાંઈ ખબર નથી. લાવ જોઉં તો ખરો કે એણે કાગળમાં ટુકડામાં શું લખ્યું છે. અને અંતે બેંક માલિક છે ઓલા વકીલને સૂતો હતો અને એને કાગળમાં લખેલું હતું, એ કાગળનો ટુકડો જોવે છે અને કહે છે કે એમાં શું લખ્યું છે જરાક જાણી તો લઉં.
એણે કાગળનો ટુકડો હાથમાં લીધો અને કાગળનો ટુકડો હાથમાં લીધો અને નીચે મુજબ વાંચવા માંડ્યું અને નીચે મુજબ વાંચવા માંડે છે. આવતીકાલે 12 વાગે મને મારી સ્વતંત્રતા પાછી મળશે અને અન્ય લોકો સાથે હળવા અને મળવાનો અધિકાર મળશે. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આવતીકાલથી 12 વાગ્યે મારી સ્વતંત્રતા, આઝાદી પાછી મળશે અને અન્ય લોકો જે છે એની સાથે મને હળવા અને મળવાનો અધિકાર પણ મળશે. એટલે લોકો સાથે મને મળવા મળશે, એ અધિકાર મને પાછો મળી જશે કે પરંતુ આ ઓરડો છોડીને બહાર હું સૂર્યપ્રકાશ જોઉં તે પહેલાં મારે તમને કંઈક કહેવું છે. અને આ ઓરડો છે એ છોડીને બહાર હું સૂર્યપ્રકાશ જોઈશ અને તે પહેલાં મારે તમને કંઈક કહેવાનું છે. પૂરેપૂરી સમજણ સમજદારીપૂર્વક હું તમને જાણવા માગું છું અને હું પૂરેપૂરી સમજદારીપૂર્વક તમને જાણવા માગું છું કે તમે લોકો જેને જગતની સારી ચીજો ગણો છો એમાંથી એક પણ ચીજ મારે જોઈતી નથી. અને તમે જગતમાં જે આ દુનિયામાં જે સારામાં સારી ચીજ માનો છો, ગણો છો, એ મારે કંઈ જોતી નથી. અર્થાત ત્યજું છું, હું એને છોડું છું કે કારણ કે મૃત્યુ એ બધાનો નાશ કરશે એ વાતની મને બરાબર ખબર છે. અને મૃત્યુ છે એ બધાનો નાશ કરશે, કારણ કે મરી ગયા પછી કાંઈ વસ્તુ હારે આવશે નહીં, એ મને બરાબરની ખબર છે કે 15 વર્ષ સુધી મેં પાર્થિવ જીવનનો અભ્યાસ કર્યો છે. મેં 15 વર્ષ સુધી આ પવિત્ર જીવ છે એનો મેં ખરેખરનો અભ્યાસ કર્યો છે. એ ખરું કે દરમિયાન મેં નથી માણસને જોયા કે નથી ભૂમિને જોઈ, પણ પુસ્તકો દ્વારા મેં ગીતો ગાયા છે. અને કે હા, એ દરમિયાન એ વાત કરી છે કે મેં કોઈ માણસને નથી જોયો, મેં આ બહારની જે દુનિયા છે, જમીન છે, એ મેં જોઈ નથી, પણ પુસ્તકો દ્વારા મેં ગીતો ઘણા બધા છે ગાયા છે, વાંચ્યા છે અને જોયા છે. હરિયાળા જંગલો, ખેતરો, નદીઓ, સરોવર અને નગરો પણ જોયા છે. અને એમાં મેં હરિયાળા જંગલો જોયું. જો એને ચોપડીમાં બધું માણ્યું છે, આમ બહાર તો નીકળવાની તો મનાઈ હતી શરત પ્રમાણે, એટલે ખેતરો, પછી જંગલો, નદીઓનું વર્ણન, સરોવરનું વર્ણન, પછી મહાનગરો હોય તે એવા ગામડાઓનું, ગામનું, એ બધા એનું વર્ણન છે, એને પણ પુસ્તકોમાં જોયું છે. વળી મેં ચમત્કાર સર્જ્યો છે અને એમાંય પણ મેં બધું અવનવું જાણ્યું છે, તો મને ચમત્કાર જેવું લાગે છે. અને ધર્મનો ઉપદેશ આપ્યો છે અને ધર્મને લગતું જ્ઞાન પણ આપેલું છે, સંદેશો આપ્યો છે. અને આખાને આખા સામ્રાજ્ય જીતી લીધા, મેળવી લીધા છે. અને મેં આખે આખું જે સામ્રાજ્ય છે, હુકુમત છે, એ મેં જીતી લીધી છે, મેળવી લીધું છે કે તમારા પુસ્તકોએ મને શાણપણ દીધું છે અને તમારા પુસ્તકોએ મને ડાહ્યાપણું છે, સમજણપૂર્વક છે, જ્ઞાન દીધું છે કે તમારામાંના મોટા ભાગના માણસો કરતાં હું વધુ શાણો બન્યો છું. અને તમારા જે બધા છે મોટા ભાગના માણસો છે એની કરતાં હું છે એ શાણો એટલે ડહાપણવાળો બન્યો છું કે તમે બધાએ તમારી સમજ શક્તિ ગુમાવી છે અને અવળો માર્ગ પસંદ કર્યો છે. અને તમે બધાએ છે તમારી સમજ શક્તિ છે, સમજવાની શક્તિ છે એ ગુમાવી દીધી છે અને તમે મોટાભાગે અવળો રસ્તો છે એ પસંદ કર્યો છે. તમે અસત્યને જ સત્ય માની લીધું છે અને હકીકતમાં તમે અસત્ય છે એને જ સત્ય માની બેઠા છો કે તમે જેના સહારે જીવન ગુજારો છો એ સિદ્ધ કરવાના આશયથી મારે મન જે રકમ સ્વર્ગ સમાન હતી તે 20 લાખની રકમનો હું સ્વીકાર કરવા માંગતો નથી. અને કહી દે છે કે તમે જેના સહારે જીવન ગુજારો છો, એટલે પૈસાના સહારે, એ સિદ્ધ એટલે સાબિત કરવાના આશયથી, હેતુથી મારે મન જે રકમ સ્વર્ગ સમાન હતી અને મારા મન છે 20 લાખની રકમ સ્વર્ગ સમાન હતી, સારી હતી, એ રકમને હું અસ્વીકાર કરું છું, એ સ્વીકારતો નથી, નકારું છું કે એ રકમ મેળવવા માટેના મારા અધિકારથી મારી જાતને મુક્ત કરવા માટે હું નિર્ધારિત સમય કરતાં 5 કલાક વહેલો અહીંથી ભાગી છૂટ્યો. એ રકમ મેળવવા માટે મારા જે અધિકારથી મારી જાતને હું મુક્ત કરવા માટે શું કરું છું? હું નિર્ધારિત સમય, નક્કી કરેલો સમય હતો ને એની કરતાં હું 5 કલાક વહેલો ભાગી છૂટીશ અને એ રીતે શરતનો હું ભંગ કરીશ, જેથી કરીને એ પૈસા ન મેળવી શકે. બેંક માલિકે પત્ર વાંચવાનું પૂરું કર્યું ત્યારે એ દિગ્મૂઢ થઈ ગયો. અને બેંક માલિકે આવી રીતે પત્ર વાંચવાનું પૂરું કરી દીધું ત્યારે પોતે તંગ રહી ગયો, ચોંકી ગયો. દિગ્મૂઢ રહી ગયો એટલે ચોંકી ગયો. તેણે પત્રના એ પાનાને ટેબલ પર મૂક્યું અને જે કાગળિયું હતું એ પાછું ટેબલ પર મૂકે છે. પેલા વિચિત્ર માણસને કપાળે ચુંબન કર્યું અને રડતો હોય તેમ બહાર નીકળી ગયો. અને પેલો જે માણસ હતો વકીલ કેદી, એને કપાળે છે સ્નેહ કરે છે, ચુંબન કરે છે અને પોતે બહાર નીકળી જાય છે રડતો રડતો આંખમાં. તેની આખી જિંદગીમાં કદી કોઈ સમયે એને પોતાના પર આટલો બધો ધિક્કાર નહીં ઉપજ્યો હોય અને આજે આખી જિંદગીમાં કોઈ દી એના ઉપર આવો ધિક્કાર નહીં ઉપજ્યો હોય એમ પોતાના પર આજે આટલો બધો ધિક્કાર અનુભવતો હતો, ઉપજ્યો હતો. બીજે દિવસે સવારે પહેરેગીરી આવ્યો અને બીજે દિવસે સવારે પહેરેગીરી આવ્યો. તેણે સમાચાર આપ્યા અને તેને સમાચાર આપ્યા કે કેદી વકીલ ભાગી છૂટ્યો છે અને કેદી વકીલ ભાગી છૂટ્યો. અને પેલા વૃદ્ધ બેંક માલિકે છુટકારાનો દમ લીધો અને અંતે ઓલો વૃદ્ધ માલિક હતો, બેંક માલિક, એને છુટકારાનો દમ લે છે. અને આમ એ પોતે છે એ શરત મુજબ ભંગ કરે છે યુવાન વકીલ અને શરત છે એ યુવાન વકીલ છેલ્લી લીટી એ હારી જાય છે, બરાબર. આ હતું આપણે શરત પાઠ એન્ટેવ ચેખોવ. ગ્રંથનું નામ છે આત્માની ઔષધિમાંથી લેવામાં આવે છે, યાદ રાખજો. ચાલો, અસ્તુ.